હવે સર, મારે વજન ગેઇન કરવાનો છે, જોબ ચાલુ છે મારે, બરોબર?
હા.
કોઈ ડાયટ એવી બતાવો કે વજન ગેઇન થાય.
જો જોબ ચાલુ હોય તો વજન ગેઇન કરવું હોય તો ઓનલી ફોર 3 મિલ કામમાં આવશે, બરાબર?
હા.
તો 3 મિલમાં સવારમાં શું કરવું કે તમે જીમ સવારમાં કરતા હોય તો અર્લી મોર્નિંગ સવારમાં કંઈક ફ્રૂટ છે તો 2 કેળા, ખજૂર ખાઈને વર્કઆઉટ કર્યા પછી ઘરે જઈને સત્તુ શેક પી શકો છો. નકર તમે મિક્સ સ્પ્રાઉટ, વેજીટેરિયન માટે મિક્સ સ્પ્રાઉટ જરૂરી છે, એમાં થોડો સલાડ નાખી શકો છો. પછી બપોરની મિલમાં તમે જે ખાઓ છો, અત્યારે જે વસ્તુ ખાતા હોય એમાં થોડું પ્રોટીન વધારો, જે મસલ ગેઇન વધારે કરશે અને કાર્બ્સ લોડ કરો. કાર્બ્સ મીન્સ કેવું છે કે ભાત, રાઈસ વધારે નાખો, રોટલી વધારે કરો, પણ ગ્લુટન ફ્રી રોટલી હોય તો વધારે સારું. અને 5, 6, 5, 5:30 ભૂખ લાગે તો તમે ખજૂર, સિંગદાળિયા એવું બધું લઈ શકો છો. અને રાતે સૂતા પહેલાં 200 ગ્રામ પનીર કમ્પલસરી ખાવું જરૂરી છે. આ વસ્તુ તમે કમ્પ્લીટ કરો તો તમારા માટે વજન ગેઇન વધારે થશે અને ફેટ ઓછું આવશે, મસલ વધારે ગેઇન થશે.
મસલ વધારે.
જે તમારે એક મહિનામાં 5-6 કિલો વજન વધારવું હોય તો આ વસ્તુ જરૂરી છે.
હા.
બાકી સત્તુ શેક એ બેસ્ટ ઓપ્શન છે કે આખો દિવસમાં 2 વખત તમે ઉપયોગ કરી શકો છો. બાકી સત્તુ શેણાથી જ બને છે, શેણા તમે લઈને ઓફિસ પર ખાઈ શકો છો. કેળામાં ફોકસ કરો અને નેચરલી ફૂડ ઉપર ફોકસ કરો, સુગર ઓછી કરો, પ્રોટીન વધારો, તો મસલ ગેઇન જરૂરથી થશે. તમારે લોકોને પણ મસલ ગેઇન કરવું હોય અને વજન વધારવો હોય તો આ જ રીતના તમે ડાયટ ફોલો કરો અને આવી જ ઇન્ફોર્મેશન જાણવા માટે ચેનલને ફોલો જરૂર.
ઓકે સર.